નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ફરી એકવાર ચર્ચા કરવા આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. કાંકરિયા, પછી મોરબી, તક્ષશિલા કાંડ, વડોદરા હરણી, આ તમામ જે ઘટનાઓ સામે આવી અને ત્યારબાદ સવાલ થતો હોય છે કે તંત્ર જાગશે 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 અને આખરે ક્યાંક ના જાગ્યું અને બધી પરિસ્થિતિ અત્યારે રાજકોટની સામે આવી. આ પહેલાં પણ ઘણી બધી આગની ઘટનાઓ સામે આવી હતી. અમદાવાદની શ્રેય હોસ્પિટલ ના ભૂલવી જોઈએ, તક્ષશિલા ના ભૂલવું જોઈએ, પછી રાજકોટની ઉદય હોસ્પિટલ અત્યારે તો ના ભૂલવી જોઈએ. તંત્ર ઉપર સવાલ કરીએ પણ તેની સાથે જ્યારે સાધનની વાત કરવામાં આવે, એટલે કે ફાયર એક્સટિંગ્યુશરની વાત કરીએ કે પછી અન્ય એવા જે સાધનો હોય તેનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે, શું કરવામાં આવે, A class, B class, C class એ શું છે તેની પણ ક્યાંક અત્યારે તો જે સમજણ મેળવવી અત્યારે તો બહુ જરૂરી જોવા મળતી હોય છે. અને સાથે જ જ્યારે જ્યારે આગ લાગે છે ત્યારે ત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે, કેમ આ પહેલાં નથી થતું? અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ ફન ઝોન એટલે કે પેલું ફન બ્લાસ્ટને બધા જે ઘણા બધા આવા જે સેન્ટરો છે કે જેમાં પહેલાં કોઈ ચેકિંગ નહોતું થયું, ના ફાયર એનઓસી જોવા મળી હતી કે ના બીયુ પરમિશનને લઈને પણ ક્યાંક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદની વાત કરવામાં આવે તો ત્યારબાદ અત્યારે આ બધું થયું એટલે પછી અચાનક બધા ઉઠી ગયા અને તમામ પ્રકારની ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે founder and director of Achuk, કે ફાયર એક્સપર્ટ છે તેઓ, અને રાહુલ શાહ તેમનું નામ છે. રાહુલભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે. ત્યારબાદ રાજેશભાઈ ઠાકર આપણી સાથે જોડાઈ ગયા છે કે જે જાણીતા એવા રાજકીય વિશ્લેષક છે. રાજેશભાઈ, આપનું પણ સ્વાગત છે. અને હર્ષભાઈ સંઘાણી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. જે હર્ષભાઈ, આપનું પણ સ્વાગત છે. શરૂઆત રાજેશભાઈ હું આપનાથી કરવા માંગીશ. રાજેશભાઈ, આપણે જ્યારે તંત્રની વાત કરતા હોઈએ છીએ અને જે પ્રમાણે આખી જે ઘટના સામે આવી, મેં પહેલાં ગણાવી દીધી કે કાંકરિયા, તક્ષશિલાની બધી ઘણી બધી આવી ઘટનાઓ હતી કે જેમાં ઘણા લોકો જે મૃત્યુને ભેટ્યા છે અને અત્યારે હાલ ક્યાંક ઘટના બની અને પછી જ બધું કે કહેવાય ને કે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, મોટા ઉપાડે બધું જ, ટ્યુશન ક્લાસીસને ના છોડ્યા કે ના પછી કોઈ હોસ્પિટલને પણ છોડી, બધે જ તપાસ કરી દેવામાં આવી. એટલે કે ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવાનો અત્યારે તો ઘાટ સર્જાયો હોય તેવું જોવા મળી રહ્યું છે. શું કહેશો?
યજ્ઞભાઈ, મારી, તમારી કે Gujarat ના સામાન્ય નાગરિકની જિંદગી એક કીડો મકોડાથી વધારે એ સરકારની નજરમાં નથી. આપણે ઘટનાઓ ગણ્યા કરીએ છીએ, મળદાઓ ગણ્યા કરીએ છીએ, મોતના આંકડાઓનો સરવાળો કર્યા કરીએ છીએ. સવાલો સુરત વખત હતા એ જ સવાલો અત્યારે રાજકોટમાં આપણે ઊભા કરી રહ્યા છે. સ્થળ બદલાય છે, મૃતકોની યાદી બદલાય છે, જવાબદાર લોકોના નામ બદલાય છે, શહેર બદલાય છે, ઘટના એની એ જ હોય છે.
એ ઘટનાની અંદરથી સબક લઈ અને તંત્ર જાગે નહીં. સુરત વખત આપણને ખબર છે કે ઉહાપો થયો ને એના પછી ફાયર એનઓસી માટેની એક કવાયત શરૂ થઈ, એમાં હાઈકોર્ટ જે છે એને ઇન્ટરવીન કર્યું અને અમદાવાદમાં તો એવી પરિસ્થિતિ થઈ, ફાયર એનઓસી જ્યારે આપવા ગયા ત્યારે ખબર પડી કે પચાસ ટકા બિલ્ડિંગો તો એવા છે કે જેમાં બીયુ પરમિશન જ નથી. એટલે તકલીફ એ થતી હતી કે બીયુ પરમિશન ના હોય તો ફાયર એનઓસી ફાયર ડિપાર્ટમેન્ટ આપે કેમ? એટલે ક્લોઝ કાઢી નાખવો પડ્યો કે ભાઈ બીયુ પરમિશન નહીં હોય તોય ફાયર એનઓસી તમને મળી જશે. પણ ક્યાંક ને ક્યાંક સરકાર જે છે એ આ બાબતે ગંભીર નથી. આપણે કોન્ટ્રાક્ટરનો વાંક ગણીએ છીએ, એમનો તો છે જ, પણ એ તો આર્થિક આતંકવાદીઓ છે. એમને તો સાંજ પડે કેટલી ટિકિટ વેચે ને ગલ્લામાં કેટલા પૈસા આવ્યા એટલો જ એનો સ્વાર્થ હોય, એનો બીજો સ્વાર્થ હોતો નથી. પણ સરકાર જે છે એ સરકાર તો જનહિતની અંદર કામ કરવા માટે સત્તામાં બેઠેલી હોય છે અને એક બે કે બસો નહીં, એક પણ વ્યક્તિનો જીવ એ તંત્રની લાપરવાહીના કારણે જાય તો એની નૈતિક જવાબદારી એ જે તે તંત્રના માથે આવે છે. એ પછી નગરપાલિકા હોય, કોર્પોરેશન હોય કે રાજ્ય સરકાર હોય. આપણે સુરત વખતે ખૂબ જ ડિબેટો કરી અને એમ હતું કે ચમરબંધીઓને છોડીશું નહીં. આજે જે સુરતના અપરાધીઓ છે એને શું સજા? એના પછી નવરંગપુરામાં શ્રેય હોસ્પિટલની અંદર આગની ઘટના બની, એના માલિકોને ક્લીન ચીટ મળી ગઈ, એક મહિનાની અંદર હોસ્પિટલ પાછી ધમધમતી થઈ ગઈ. એક કોવિડ હોસ્પિટલની અંદર આગ લાગી, એની અંદર સાત જણા મૃત્યુ પામ્યા. એના પછી મોરબીની અંદર જે બ્રિજ પડી જવાની ઘટના અને એ ઘટના પછી એના આરોપીને ક્યાં સુધી છાવરવામાં આવ્યો, એ આરોપી જે છે એ હાઈકોર્ટના દબાણ હેઠળ પોલીસમાં હાજર થાય ત્યાં સુધી એની ધરપકડ કરવામાં ના આવી અને મૃતકો પાછળ એક રાજકીય કથા કરવામાં આવી ને કથાની અંદરથી એવો મેસેજ આપવામાં આવ્યો કે ભાઈ લોકોની જિંદગી તો પાછી આવતી નથી, આમણે બિચારને પચીસ પચીસ લાખ રૂપિયા આપ્યા છે, તો હવે આગળની જિંદગીને એમની જોઈને એમને માફ કરી દેવા જોઈએ. તો આપણે જે છે એ જે માલેતુજાર લોકો છે, જેમની સરકારમાં વગ છે, એવા લોકોને તંત્ર તમામ પ્રકારની છૂટ આપે છે. આ રાજકોટની ઘટનાની અંદર તો તમે જુઓ, બેશરમ રીતે એક આઈપીએસ અધિકારી એ બીજા આઈએએસ અધિકારીની સામે પોતાનો જવાબદારીનો ટોપલો નાખવાની કોશિશ કરી રહ્યા છે. ચાર ચાર વર્ષ સુધી આટલું મોટું ગેમિંગ ઝોન ચાલતું હોય અને મ્યુનિસિપાલિટી તો ઠીક, ત્યાંના સ્થાનિક કાઉન્સિલરને પણ એની ખબર ના હોય કે આને મંજૂરી મળેલી છે કે નથી મળી. એને ફાયર એનઓસી આપનારા લોકો એ પણ જોતા નથી ફાયર ઇક્વિપમેન્ટ જે છે એ ત્યાં લાગેલા છે કે નથી લાગેલા. એટલે બધું એકદમ ધડલ્લે ચાલે છે અને માઇક્રો મેનેજમેન્ટમાં માનનારી પાર્ટી એ વહીવટની અંદર માઇક્રો મેનેજમેન્ટ કરતી નથી. એ લોકો જે છે એ દોઢસો પાર ને ચારસો પારના આંકડામાં સીટો ગણતા જાય છે અને આપણે જે છે મોતના આંકડાઓ ગણી રહ્યા છે. એટલે જ મેં શરૂઆતમાં કીધું કે માણસના જીવનની જે કિંમત જે છે એ સરકારોના જો ચોપડામાં બે લાખ કે ચાર લાખ હોય તો કોઈ પણ મોત છે એને બે કે ચાર લાખનો ટુકડો નાખીને ખરીદી લેવાની કે એને દબાઈ દેવાની કોશિશ સરકારો કરે છે. પણ ગંભીરપણે એક ઘટના બને ત્યારે આપણે કહીએ છીએ કે હવે બીજી ઘટના ના થવી જોઈએ. બીજી ઘટના થાય ત્યારે એમ થાય કે આ છેલ્લી હશે, આના પછી તો તંત્ર જે છે એ સાબદું થઈ જશે. પણ દર વર્ષે, દોઢ વર્ષે, બે વર્ષે આવી કરુણાંતિકાઓ થાય છે. સાહેબ, જેમના ઘરના લોકો ગયા હોય, તમે ખાલી આંખ બંધ કરીને વિચાર કરો કે એમાં આપણો પરિવાર હોય તો આપણી માનસિક સ્થિતિ શું હોય.
જી જી જી
એટલે આ બિલકુલ માનવીય અભિગમ લઈ અને આ રાજકારણથી પર વિષય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
આ તો આ સરકાર છે એટલે આપણે એના ઉપર માટલા ધોઈએ છીએ, કાલ બીજી સરકાર હોય તો એના ઉપર પણ આ જ સવાલ હોય.
હમ
કારણ કે જો તમારી અંદરથી સંવેદનાઓ જ મરી પરવારી મરવારતી હોય, તમે આવી બધી ઘટનાઓ થયા પછી પણ એના અપરાધીઓને છાવરતા હોય, તો હું ક્યાંક ને ક્યાંક એવું સમજુ છું કે છાવરનારા લોકો પણ અપરાધી જેટલા જ દોષિત છે. અને હવે હાઈકોર્ટે સુઓ મોટો કરી છે, એટલે જે નાની નાની માછલીઓ છે એના બદલે આપણે એવું ઈચ્છીએ કે જે સૌથી ઉચ્ચ અધિકારીઓ છે એ અધિકારીઓને ડર પેસે એવી સજા થાય અને ત્રણસો બે ની કલમ જો કોન્ટ્રાક્ટર ઉપર લગાડવામાં આવતી હોય તો આ તમામ અધિકારીઓ જેને જેને આ વાયોલેશન કર્યું છે એના લાયસન્સનું, એ તમામ ઉપર એ થવી જોઈએ, તો જ જે છે આ બધી ઘટનાઓ આગળ જઈને અટકશે.
ઓકે, બિલકુલ બિલકુલ સાચી વાત છે. રાહુલ, આપ એક ફાયર એક્સપર્ટ છો અને સાથે જ્યારે રાજકોટની જે ઘટના બની તેના લઈને તો પ્રતિક્રિયા આપજો, પણ તેની સાથે એક બાબત એ પણ કે આપણે જ્યારે સાધનોની વાત કરતા આવીએ છીએ, એટલે કે જે ફાયર એક્સટિંગ્યુશર હોય કે પછી અન્ય એવા જે ફાયરના જે સાધનો હોય તેનો ક્યાંક અત્યારે ઉપયોગ પણ કેવી રીતે કરો તેની પણ ક્યાંક સમજ હોતી નથી તેવી બાબત પણ અત્યારે તો જે સામે આવી છે. એટલે કે એ એટલા માટે કારણ કે હું આટલી મોટી ઘટના બની એની એની હું વાત નથી કરતો, પણ જ્યારે આપણે કોઈ સ્કૂલ કે કોલેજીસની વાત કરતા હોઈએ, ઇવન જ્યારે સરકારી કચેરીઓની જ વાત કરીએ કે ત્યાં પણ અત્યારે છેલ્લા પાંચ પાંચ વર્ષથી ચાલતી હતી કચેરીઓ, પણ ત્યાં જે સાધનો હોય તેનો ઉપયોગ કેવી રીતે કરવાનો ત્યાંના કોઈ વ્યક્તિઓને ખબર જ ન હતી. શું કહેશો આપ તેને લઈને પણ?
હા, તો પહેલી વાત આપણે જે રાજકોટનો જે આ એક દુઃખદ ઘટના જે ઘટી છે ને એની ઉપર હું વાત કરું અને પછી આપણે આ ફાયર એક્સટિંગ્વિશરની વાત કરીએ. તો રાજકોટમાં જે ઘટના ઘટી એમાં જે અત્યારે માહોલ કેવો છે, બધા શોધી રહ્યા છે કે કોનો દોષ છે, કોનો દોષ છે, અને ખબર નથી પડતી કોનો દોષ છે. કેમ કે કમી ઘડીકમાં એ ફોકસ ગવર્મેન્ટ અધિકારી પર જાય છે, ઘડીકમાં પેલો જે ટિકિટ વેચવા વાળો હોય એના પર જાય છે, કાં તો ઓનર પર જાય છે. મેઇન મુદ્દો શું છે કે વોટ બર્ન્ટ, શું બળ્યું. હવે એ જો બળ્યું એને તમે સમજ્યા હોત ને તો એના પ્રમાણેનું જો સોલ્યુશન હોત ને તો એક બરાબર છે. હું એવું નથી કહેતો કે એનઓસી લેવી જરૂરી નથી, એ બધા કાયદા બરાબર, પણ આ એ કાયદા હોવા છતાં જો આ મટીરિયલ હોય તો એ બળે તો તો પણ પરિસ્થિતિ આ જ રહેવાની છે. કેમ કે એનો સ્વભાવ જ છે કે આટલી સ્પીડમાં બળવું, એને મોકો જ ના આપ્યો. એ જે પોલીયુરેથિન શીટ્સ ને બધું જે દેખાય છે વિડીયોઝમાં, એને એ તમને ટાઈમ જ ના આપ્યો અને સીલિંગ ઉપર આગ જતી રહી. સીલિંગમાં એ બધું ફોલ સીલિંગ પણ એ જ મટીરિયલની હતી અને નીચે બધા મશીનો પણ એ જ હાઈ વોલ્ટેજના અને ઉપર જે કેબલ રન થતા હતા એ પણ ઇલેક્ટ્રિકના ખૂબ જ હાઈ લોડ લઈને જતા હોય અને ઉપર લેમિનેટેડ ફ્લોર હોય બોલિંગ એલીનો ને બધો, એટલે બધી જ વસ્તુ સુપર સુપર બળે એવી વસ્તુઓ હતી. હવે તમે એમ કહો કે એ તમને ત્યાં માત્ર એક મિનિટનો એ ટાઈમ ના મળે, એમાં તમે જો આ ઓગણીસો સાહીઠ સિત્તેરના જે સંશોધન કરેલા સાધનો છે એની અંદર જે કેમિકલ ભરેલું છે એ આ નવા જમાનાના મટીરિયલ ઉપર કામ કરશે કે નહીં એનું કોઈએ એનાલિસિસ કર્યું છે? કેમ કે એની પોતાની જ કેપેસિટી બસો નેવું ડિગ્રીથી ત્રણસો ડિગ્રી તો એ પોતે જ મેલ્ટ થઈ જાય છે. હવે જે વસ્તુ આઠસો ડિગ્રીની ફાયર હોય એના ઉપર તમે જો અઢીસો ત્રણસો ડિગ્રીની વસ્તુને તમે ચલાવો તો એ જો આટલી સ્પીડે ચાલતું હોય તો કોણ રોકી શકવાનું છે? એટલે it is like this that if you have a weapon which can shoot for a ત્રણસો મીટરની ડિસ્ટન્સે શૂટ કરી શકે અને એક વેપન ત્રણ કિલોમીટર દૂર સુધીની વસ્તુ શૂટ કરી શકે, તો તમારો દુશ્મન જો ત્રણ કિલોમીટરે પૂરો થતો હોય તો તમારે તમને પણ ત્રણ મીટર સુધી આવવા દેવાની જરૂર શું છે?
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
તો એનો મતલબ કે યોગ્ય સાધન યોગ્ય મટીરિયલ માટે એનાલિસિસ થઈ અને અત્યારે ભારત સરકારે પહેલું કામ આ કરવું જોઈએ કે ભાઈ આ આગ વારંવાર લાગે છે, વેધર એ કાંકરિયાની હોય, વેધર એ તક્ષશિલાની હોય, બધાની વસ્તુની અંદર કોમન વસ્તુ છે સિન્થેટિક મટીરિયલ. તમે બધા એવી વાત કરો ધુમાડો ખતરનાક છે, પણ એટલો સ્પીડનો ધુમાડો છે, એટલું ટેમ્પરેચર વધારે છે અને ચાન્સ નથી મળતો એસ્કેપ થવાનો, તો એ બધી કોમન વસ્તુઓનો જવાબદાર તો સિન્થેટિક મટીરિયલ છે.
બિલકુલ.
તો હવે આની અંદર કલેક્ટર કલેક્ટર કે કમિશનર, તમે તમારા ઘરની અંદર શું મૂકો છો એ તમારે કલેક્ટરને કમિશનરને પૂછવા જાઓ છો કે હું અહીંયા મૂકું? અને કમિશનર દરેક ઘરમાં અને દરેક હોસ્પિટલમાં અને દરેક જગ્યાએ જશે, એના પાસે કેટલી આંખો છે? એ રાવણ થોડી છે.
પણ રાહુલભાઈ, ક્યાંક ફાયર એનઓસી નહોતું કે પછી બીયુ પરમિશન નહોતું, તો એમાં અધિકારીઓ જવાબદાર ના આવે?
ના ના સાહેબ, હું એ જ કહું છું કે સાયન્સ લેકિંગ છે, આવે જ. જે જો હું એમ નથી કે હું ડિસ્કાઉન્ટ જ નથી કરતો, એનઓસી જોઈએ જ, ફાયર એક્ઝિટ જોઈએ જ, પણ આ જે એક મિનિટમાં બળી જાય છે, તમને જવાનો ચાન્સ નથી તો તમે દરવાજા સુધી પહોંચો એ પહેલા તો તમને સળગાઈ દેશે. એનું શું? આ નવા જૂના કાયદાઓ છે, આ નવા મટીરિયલને ધ્યાનમાં રાખીને નથી બન્યા. જૂના કાયદાઓ લાકડા, પેપર અને એવી મટીરિયલને આગ લાગે જે અડધો કલાકે જઈને આવું વિકરાળ સ્વરૂપ પકડે, એ આ અહીંયા ત્રણ મિનિટની અંદર અંદર આ આવું વિકરાળ સ્વરૂપ, તો તમારા જોડે સમય જ નથી. તો સમય નથી તો તમે ફાયર એક્ઝિટ ડોર સુધી પહોંચવા કે સીડી સુધી પહોંચો એના પડે તમને દેખાવાનું જ બંધ થઈ ગયું, તમે કોન્શિયસનેસ જ લૂઝ કરી લીધી, તમારા પર ગરમી જેટલી બધી આવી ગઈ કે તમારા બધા ઓર્ગન્સ ફેલ થઈ ગયા, તો પછી તમે આની અંદર ઇવેક્યુએશનનો કયો રૂલ લાગુ કરશો? તમે તમે વિડીયો ફરીથી જુઓ અને જુઓ કે આગ કેટલી મિનિટમાં કે કેટલા સેકન્ડમાં ફેલાઈ ગઈ. તમે મોટા સ્ક્રીન ઉપર જોશો તમને આઈડિયા આવશે કે આવું હોય તો તમારા બે પાંચ ડગલા હાલો તોય તમે ફસાઈ જવાના. તો જે speed at which the fire is happening, તો સ્પીડનું કોઈ રેફરન્સ જ નથી, કોઈ રેલેવન્સ જ નથી ફાયરનું. તમે જે ડેમો કરો છો બજારમાં, ડેમો તમે બજારમાં બાર બાર ફાયર ડેમો કરો ટ્રેનિંગ માટે, એમાં થોડા લાકડાના ટુકડા અને પેપર અને તગારામાં મૂકો છો, એ એક્સટિંગ્વિશરથી તમે આગ ઓલવો છો, એ પેટ્રોલ થોડીક નાખો છો, પેટ્રોલ ઓલવાઈ જાય, લાકડાને તમે ઠરીને આગ એનામાં અંદર ડૂબવા દો અને પછી ઓલવો અને પછી જુઓ કે એ આગ ખરેખર ઓલવાય છે.
ઓકે,
તો તમારા જોડે જો ફર્સ્ટ એડ ઇક્વિપમેન્ટ હોય, જે ફર્સ્ટ એડ ઇક્વિપમેન્ટ જે તમારા માટે રિયલ લાઈફ સેવર છે, કેમ કે સમયની અંદર સમય જ મેઇન છે.
બિલકુલ. એટલે તમે તમે ક્યાંક અત્યારે હાલ તો એમ કહી રહ્યા છો કે ના, અત્યારે હાલ તો કાયદામાં ફેરબદલ જરૂરી છે એમ?
કાયદાને કોન્શિયસ થવાની જરૂર છે. કાયદો તો છે જ, પણ એને એમેન્ડ કરવાની જરૂર છે.
ઓકે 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 એટલે કે કાયદાનું ક્યાંક અમેન્ડ કરવાની જરૂર છે, એટલે એમાં પણ ક્યાંક અત્યારે તો
જેમ તમે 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 તમારા બીએસએનએલ ના હેન્ડ લેન્ડલાઇન ફોનથી એમેન્ડ કરીને તમે મોબાઈલ ફોન ઉપર આયા કે નહીં, એવી રીતે તમારે આ જૂના કાયદા ઓગણીસો સાહીઠ ના ક્યાં સુધી ચલાવવાના અને ક્યાં સુધી આપણે આટલી બધી ટીવી ઉપર ડિબેટો કરીશું ને ક્યાં સુધી કેટલા કલેક્ટરોની બદલી કરીશું?
હા ઓકે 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 હર્ષભાઈ, શું કહેશો આ આખી ઘટનાઓ જે સામે આવી છે તેના લઈને?
પહેલા તો આ ઘટના વિશે છે ને બહુ ઓછી ચેનલો વાત કરી રહી છે, કારણ કે આ ઘટના એવી જગ્યાએ થઈ છે કે જ્યાં ઓલમોસ્ટ નેશનલ ન્યૂઝ ચેનલે તો આ ઘટનાને એકદમ નેગ્લિજન્સની તરીકે કાઢી નાખી છે, અને એકાદ બે ચેનલ કદાચ નેશનલ ચેનલ છે જે એના વિશે સાચેમાં વાત કરી રહી છે. આ પોલિટિક આ જો અગર પોલિટિકલ હબમાં ક્યાંક થઈ હોત કે જ્યાં આ જે ચારસો પાર વાળી પાર્ટી છે, જે પ્રમાણે રાજેશભાઈએ કીધું, એ ના હોય અને એની સામેની પાર્ટી હોય, તો આજે મને લાગે છે ઘરે ઘરે આ જ ન્યૂઝ આવતી હોત. પણ આજે આ Gujarat માં થયું છે, એમાં સૌરાષ્ટ્રમાં થયું છે અને એમાં રાજકોટમાં થયું છે, એટલે આ ન્યૂઝને એક નેગ્લિજન્સ તરીકે નીકાળી દેવામાં આવી છે નેશનલ મીડિયામાંથી. આપણે એક સમાજ તરીકે આ વખતે બધા વાતો કરીએ છીએ, બધું કરીએ છીએ, તક્ષશિલામાં જોઈ લીધું, એની પછી અત્યારે જોઈ લીધું ને અત્યારે આજે થયું એના પછી બીજા બધા વોટર પાર્કમાં જેમાં ભુજમાં પકડાયું છે, એના પછી પકડાયું છે. એટલે મને લાગે છે આપણે બધા છે ને જયારે થાય ત્યારે બધા જુસ્સામાં આવીને ડિબેટમાં બોલી દઈએ, ત્યાં જઈને ગમે ત્યાં ઝઘડા કરી લઈએ અધિકારીઓ જોડે, અધિકારીઓના બદલી થઈ જાય, સસ્પેન્ડ થઈ જાય, સસ્પેન્ડ થઈને તો એ લોકોને મોજ જ છે, ઘરે બેઠા તેને અડધો કે એક ક્વાર્ટર પગાર તો મળવાનો જ છે. એટલે આ મને નથી લાગતું કે આ એનું લાઈક પ્રોપર નિરાકરણ છે.
જ્યારે જોવામાં આવે કે અત્યારે આંકડા પણ ગણવા જઈએ ત્યારે આપને એક પ્રોપર આંકડો નથી મળી રહ્યો કે કેટલી ડેડ બોડીઝ છે અંદર, કેટલી ડેડ બોડીઝ તો આપને મળશે બી નહીં. એમાં બી અત્યારે પ્રોબ્લેમ છે કે લોકોને ડેડ બોડી ગોતવા જાય છે ત્યારે સરકાર આપતી નથી, એટલે અનેક પ્રોબ્લેમ થઈ રહ્યા છે. ત્યારે મને એવું લાગે છે કે આ વખતે આપણે ચૂપ બેઠીને ના જ રહેવું રહેવું ના જોઈએ. એક એનઓસી જે ચાર વર્ષથી નથી આપવા આપી નથી અને લીધી નથી હું કહીશ, તો એમાં એક ગેમ ઝોન ચાલી રહ્યું છે. એવા અનેક ગેમ ઝોન, હું જયારે જાઉં છું, હું અત્યારે વિચારી રહ્યો હતો કે આવું થયું ત્યારે કે હું ત્યાં ગેમ ઝોનમાં જઉં છું, આવી રીતે અમદાવાદમાં જઉં છું, જયારે બહાર ફરવા જાઉં ત્યારે જઉં છું, તો ગેમિંગ એલી હોય છે, એસ્પેશિયલી બોલિંગ એલી, ત્યાં બહુ જ નેરો હોય છે અને ક્યાંય મોસ્ટ ઓફ the જગ્યાએ એક જ એન્ટ્રી એક્ઝિટ હોય છે. ઇવન અમદાવાદમાં મેં જોયું છે મોસ્ટ ઓફ the, પછી એ શોર્ટ હોય કે કોઈ બી જગ્યા હોય, એક જ એન્ટ્રી એક્ઝિટ છે. કોઈ ફાયર સેફ્ટીનું કોઈ બી જગ્યાએ એક ઇમરજન્સી એક્ઝિટ છે નહીં. ને જેમ રાહુલજીએ કીધું કે બોલિંગ એલીમાં નીચે પ્લાય કે જે બી હોય છે વુડ, જે ક્વિકલી એકદમ જ આગ લગાવી શકે. તો મને લાગે છે કે આ નેગ્લિજન્સ બહુ પહેલેથી થવામાં આવી રહ્યું છે અને આપણે લોકો જોઈ નથી રહ્યા. અને જ્યારે વાત કરીએ કે બધી વસ્તુની એકદમ આમ સામાન્ય તરીકે સરકારે લઈ લીધું, એમાંથી એકાદ બે મિનિસ્ટર કે એમએલએ જેમણે વાત કરી કે આ તો ખાલી એક દુર્ઘટના છે ને આનું નિરાકરણ આવી જશે ને આવી રીતે. અને જ્યારે આ તો હાઈકોર્ટે જ્યારે સુઓ મોટો કોગ્નિઝન્સ લગાવીને એમણે એના ઉપર જઈને વાત કરી કે આ એક દુર્ઘટના નહીં પણ આ એક માનવ સર્જિત દુર્ઘટના છે, ત્યારે એક એક શું કહેવાય કે ખુલ્લે આમ વાત થઈ કે ભાઈ આ એક ભૂલના કારણે થયેલી દુર્ઘટના છે, ના કે એક આમનામ કોઈ ફાયર બ્લાસ્ટ થયો કે એના કારણે. તો મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક શું કહેવાય પડદા પાછળ આ બધી વસ્તુઓ થઈ રહી છે ને એના કારણે કોઈ સરકારમાં કે કોઈ ઓફિશિયલ્સને તો કઈ પરેશાની નથી થતી, બટ જ્યારે એક નોર્મલ નાગરિક હોય ને એને સો ટકા પ્રોબ્લેમ આવે છે. ના તો કોઈ ડેથ થઈ એ લોકોની, એ લોકોના ફોટોઝ વાયરલ થાય છે જે પ્રમાણે કે એ લોકો પહેલેથી સંકળાયેલા છે બહુ બધા ઓફિશિયલ્સ આમના જોડે, ટીઆરપી ગેમિંગ ઝોન જોડે, પણ એમાંથી કોઈને ડેથ નથી થઈ. આ ડેથ કોની થઈ છે? એક સામાન્ય નાગરિકની. જે પ્રમાણે રાજેશજીએ કીધું કે આપણે નાગરિક એક મચ્છર માખી જેવા રહી ગયા છીએ એમના માટે, તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું છે અને આનો અવાજ સો ટકા ઉઠાવવો જોઈએ.
સવાલ તમને જ હર્ષભાઈ, આપણે જ્યારે ફાયર સેફ્ટીની વાત કરતા હોઈએ છીએ અને ક્યાંક અત્યારે હાલ તો યુથની પણ આપણે વાત કરીએ, યુથ અત્યારે હાલ તો ઘણી બધી જગ્યાએ પહોંચ્યું છે, અવેરનેસ પણ અત્યારે હાલ તો લાવવામાં જે અત્યારે ઘણું એક્સપર્ટ છે એમ કહેવાય ને. આપણે બધા અત્યારે સોશિયલ મીડિયામાં અત્યારે એટલી બધી પોસ્ટ મૂકતા હોઈએ છીએ કે જેમાં ઘણી બધી વસ્તુઓ ફટાફટ વાયરલ પણ થઈ જતી હોય છે. તો શું લાગે છે કે અત્યારે ફાયર સેફ્ટી અવેરનેસ પણ બહુ જરૂરી છે તેમ?
મને લાગે છે કે અત્યારે આજે ઓલમોસ્ટ કેટલા ત્રણ દિવસ થયા છે, પચીસ તારીખે આજે દુર્ઘટના થઈ, છવ્વીસ ને સત્યાવીસ હું કાલથી જોઈ રહ્યો છું કે ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા ઉપર પેલા જે જે પ્રમાણે ડ્રીલ્સ હોય છે અને એના વિડીયો સર્ક્યુલેટ થવા માંડ્યા છે, એટલે ત્યારથી જ એક આવી ગયો છે કે કઈ રીતે ફાયર સેફ્ટીને પ્રમોટ કરવી, એનું ઓલરેડી એક સોશિયલ મીડિયા પર ઇન્ફ્લુઅન્સ ચાલુ થઈ ગયું છે. બટ મને લાગે છે કે આ ખાલી છે ને બે પાંચ દિવસનો જે ટ્રેન્ડ હોય છે ને એ બનીને રહી જાય છે. કેમ કે જ્યારે આપણે તક્ષશિલા જોયું ત્યારે મને યાદ છે, હું ત્યારે સ્કૂલમાં હતો, તો મારી સ્કૂલ અને ટ્યુશન અમારા બધાના પાંચ દિવસ માટે બંધ રાખવામાં આવ્યા હતા કે એનઓસી આવે પછી જ ચાલુ થશે, એના એવું બહાનું આપવામાં આવ્યું હતું. અને હું સો ટકા બહાનું જ કહીશ, કારણ કે ના તો એનઓસી જો ત્યારે આપ્યું હોત તો આવી રીતે એક સ્ટ્રિક્ટ પોલિસી બનાવી હોત તો અત્યારે બી આવા કાંડ ના થયા હોત. એ જ પ્રકારે હું કહીશ કે સીટ જે બનવામાં આવે છે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ મોરબીમાં બનાવવામાં આવી, ગોધરા, હું એક જ વાત કહેવા માંગુ છું, ગોધરા કાંડ બે હજાર બે પછી એવા સીટના જે રિઝલ્ટ હોય એવા કાઢીને આપો, એક બી કાઢવામાં નથી આવ્યા.
જ્યારે આપણે અત્યારે અલગ અલગ જગ્યાએ જે અત્યારે પેલું કહેવાય ને કે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ટ્યુશન ક્લાસીસ હોય કે હોસ્પિટલ હોય, આપણે નથી લાગતું કે ના મલ્ટીપ્લેક્સ, મિનીપ્લેક્સ, હાઇપર માર્કેટમાં પણ અત્યારે હાલ તો જે કહેવાય ને કે મોનિટરિંગ થવું જોઈએ?
હાજી,
એ પણ આપણે એમ કહેવાય ને કે ચલો ક્વાર્ટરલી કરો કે પછી યરલી કરો, પણ અત્યારે હાલ થવું બહુ જરૂરી છે. સાથે કોવિડ વખતે છે ને ફાયરના તમામ અધિકારીઓ દ્વારા એક એસઓપી જે એ વખતે નક્કી કરવામાં આવી હતી. શું આ વખતે એવું લાગી રહ્યું છે કે ના આગની જે તમામ ઘટનાઓ સામે આવતી હોય છે તેને લઈને એક કોમન એસઓપી અત્યારે હાલ તો જે આખા સ્ટેટની કહું છું, હું એમ નથી કહેતો કે ના અત્યારે હાલ તો પર્ટિક્યુલર અમદાવાદની અલગ એ અલગ, એક કોમન એસઓપી બનાવવી બહુ જરૂરી છે તેવું નથી લાગતું?
હા હા બનાવી જ જોઈએ, પણ એમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે એસઓપી તમે એનો પાયો, એસઓપી નો પાયો ખોટો હોય તો એસઓપી તો બની જશે, આઉટકમ શું? એટલે મારું એવું કેવું છે કે તમે મને કીધું મલ્ટીપ્લેક્સ છે, પછી આ બધા ફૂડ મોલ છે, પછી રેસ્ટોરન્ટ છે, આવી બધી જગ્યાએ જ્યાં પબ્લિક છે, એને તમે એવું કીધું કે એ હાઈ રિસ્ક એરિયાઝ છે. પણ લગ્નનું ઘર હોય એ પણ એક હાઈ રિસ્ક એરિયા છે. દરેક ઘર India માં અત્યારે આપણે કોઈ બેકવર્ડ કન્ટ્રી છીએ જ નહીં. તમે હું એઝ એન આર્કિટેક્ટ છું, ત્રીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. અમારા ત્યાં ઇન્ટિરિયર ડિઝાઇનર્સ ને આર્કિટેક્ટ છે, લોકો બધા સિન્થેટિક મટીરિયલ્સ વાપરે છે. આ ભાઈ છે આપણા હર્ષભાઈ, એની ત્યાં પાછળ પેનલમાં ઉપર એસી લાગેલું છે, ડાબી હાથે લાકડાનું કબાટ છે, બધું સિન્થેટિક મટીરિયલ છે. તો શું તમે બધું મોડર્ન વસ્તુઓ વાપરી, સિન્થેટિક વસ્તુઓ વાપરી, તો શું એનું પ્રોપર સોલ્યુશન જોઈએ કે ના જોઈએ? પહેલા તો પ્રશ્ન એ છે. અને જો જોઈએ, ના જોઈએ તો તો પ્રશ્ન જ નથી, ચર્ચા જ નથી કરવાની. કેમ કે એ તો પછી શું થયું કે તમે આંખ બંધ કરી લો તો પછી કંઈ જોવાનું જ નથી. પણ જો તમે એમ કહો કે આ જોઈએ તો આનું ટેસ્ટિંગ થવું જોઈએ ને. ઓપનમાં ચીફ મિનિસ્ટર ઓફ Gujarat એક કોલ કરે અને કહીએ કે ચલો આ બધા જ પ્રોબ્લેમોનું સોલ્યુશન ખરેખર કામ કરે છે કે નહીં, એ ઓપન મેદાનમાં આવો બધા અને બધા મારી સામે કરો, કેમ કે અલ્ટિમેટલી મને પ્રોબ્લેમ છે, હું આ સ્ટેટનો માલિક છું.
અને મને પ્રોબ્લેમ થાય છે કેમ કે તમે ઘરમાં ગમે તે વસ્તુ નાખી દો છો, તમે તમારા દુકાનમાં ગમે તેવી વસ્તુઓ નાખી દો છો, ભરીને મૂકી દો છો, પછી આગ લાગે છે, લોકો મરે છે, તો જવાબદાર તો કે ભાઈ આને જવાબદાર માકો, આને, પણ તમે as an owner of your house, owner of your office, owner of your school, owner of your multiplex, everything, each and owner, every owner has to think કે ભાઈ હું શું એવું તો કઈ ઊભું નથી કરતો ને કે મારી હાજરીમાં કે ગેરહાજરીમાં લોકો મરી જશે. કેમ કે તમે બળવાનું જે
ક્યાંક તમામ લોકોએ જાગૃત થવું બહુ જરૂરી છે અને સાવચેતી પણ એટલી રાખવી જરૂરી છે.
અને અને તમે ઘરમાં મોબાઈલ ફોન લઈ આવો, આપણે લિથિયમ બેટરીના ઇન્સ્ટ્રુમેન્ટ્સ લઈ આવો, તમે એર કન્ડિશનર યુનિટ્સ લઈ આવો, તમે પેનલિંગ વાળા પોલિએસ્ટર, નાયલોન, સિન્થેટિક મટીરિયલના સાધનો લઈ આવો અને બધું બળે પછી કે સરકાર જવાબદાર, એવું પણ ના હોવું જોઈએ.
અચ્છા, એટલે આમાં જવાબદાર ખાલી ઓનર જ કહી શકાય એમ?
એક્ઝેક્ટલી, કેમ કે હું પોતે મારા ઘરમાં આગ લાગે તો હું શું એમ કહીશ ચીફ મિનિસ્ટરને કે સાહેબ?
પણ આ તો ફન ઝોનની વાત ચાલે છે રાહુલભાઈ, એટલા માટે અમે તો ક્યાંક તંત્રને સવાલ કરીએ છીએ ને કે આમાં તંત્રની જવાબદારી હતી અને એટલા માટે અમે તો અત્યારે તો તંત્રને સવાલ કરીએ છીએ, સરકારને જવાબ સવાલ કરીએ છીએ કે આ એક ઘટનાની, આની પહેલાં પણ ઘણી બધી ઘટના આવી, તો એ વખતે એમણે પણ અત્યારે તો જો ચેકિંગ કર્યું હતું તો પછી આટલું બધું ના થયું હોત, એટલા માટે અમે સવાલ કરીએ છીએ.
હા, સાચી સાચી વાત છે. આમાં શું થયું, જો આ કોવિડનું એક્ઝામ્પલ આપું, કોવિડના જે વાયરસ છે એ કોઈને દેખાતા નતા આંખે, પણ બધાને ઘૂસી ગયા અને બધાને પ્રોબ્લેમ થયો.
ઓકે ઓકે ઓકે
ઘણી ઘણી ખરી વસ્તુઓ લોકોને, સમાજને સાયન્સ થકી નથી ખબર પડતી, કેમ કે દરેક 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 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને સાયન્સની ના ખબર પડે, દરેક જે તમે દરેક જે કોમર્સનો માણસ હોય એને સાયન્સની વસ્તુ ના ખબર પડે, એને તો મજાક લાગે.
okay ઓકે okay
તો હવે હવે કોઈને ખબર પડી, માની લો કે મેં હું એવું કહું છું કે સિન્થેટિક મટીરિયલ બહુ ડેન્જરસ વસ્તુ છે, તમને ટાઈમ નથી આપતી, તમારે એના માટે યોગ્ય સાધનો જોઈએ, તો મારી વાતને કાં તો સરકાર સિરિયસલી લે અને કાં તો એમ કે આ ખોટી છે, પણ પછી જો આગ લાગે તો પછી નહીં કહેવાનું કે આમાં સરકારને લોકો કેમ કે છે.
ચલો, ઓકે ઓકે રાહુલભાઈ, આપને રોકવા માંગુ છું, મારી જોડે થોડોક સમય ઓછો છે. જે રાજેશભાઈ, આપ કંઈ કહેવા માંગતા હતા, સાથે એક સવાલ એ પણ કે આપણે અધિકારી રાજની અત્યાર સુધી બહુ બધી ચર્ચા કરી અને ક્યાંક અધિકારી રાજનું પણ અત્યારે હાલ તો સવાલ ઊભો થાય છે, સાથે તંત્ર પણ પણ સવાલ ઊભો થાય અને સરકાર પણ એટલો જ સવાલ ઊભો થાય છે. શું કહેજો છેલ્લે આપ?
સરકાર ઉપર જ સવાલ થવા જોઈએ. આ આગ મારા કે તમારા ઘરમાં નથી લાગી, સરકારના ઘરમાં લાગી છે અને એના માટે સરકારનો મુખિયા જ જવાબદાર હોય. સાહેબ શું વાત કરે છે? આજે ડીજે ના પીપુડા બંધ નથી કરાવી શકતી આ સરકાર, હાઈકોર્ટની કન્ટેમ્પ્ટ થઈ રહ્યો છે અને એ સરકાર કે છે કલેક્ટરની આંખો નથી લોકોના ઘર. કલેક્ટરની પાસે કેટલું મહેકમ છે? એમ તો પોલીસ કમિશનર પાસે બે જ આંખો છે. એને આખા શહેરનું જે છે કાયદો વ્યવસ્થાની જવાબદારી એને સાચવવાની છે. એના માટે એને મોટું મહેકમ આપવામાં આવે છે, એને ફેસિલિટી આપવામાં આવે છે, એને સંસાધન આપવામાં આવે છે, એની પાછળ કરોડો રૂપિયાનું બજેટ ખર્ચવામાં આવે છે.
આજે પાનનો ગલ્લો સાહેબ રાહુલભાઈ તમે ક્યાંક મૂકી જુઓ લાયસન્સ વગર, તરત એ કલેક્ટરની આંખે ગલ્લા સુધી પહોંચે છે કે નથી પહોંચતી? ઉઠાઈને લઈ જાય છે કે નથી જતા?
હા, પહોંચે છે.
તો સામાન્ય માણસનો પાનનો ગલ્લો હોય એ પણ લાયસન્સ વગર ચાલતો હોય ને એને ઉઠાઈને લઈ જતા હોય, પાંચ હજાર રૂપિયાનો દંડ થતો હોય, ગલ્લો પાછો ના અપાતો હોય, તો લાખો રૂપિયાનો વહીવટ કરતું આટલું મોટું ગેમિંગ ઝોન ચાર વર્ષથી ચાલતું હોય, ના મ્યુનિસિપલ કમિશનરને એની ખબર હોય, ના ત્યાંના પોલીસ કમિશનરને એની ખબર હોય, ના ત્યાંના રિયલ એસ્ટેટ ડિપાર્ટમેન્ટ જે છે એની એની મંજૂરી લીધેલી હોય, કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં આવી જ નથી.
હા હા.
અને આપણા ત્યાં તો ફટાકડાની ફેક્ટરીઓ છે જ ને, સિન્થેટિકની બધી વાતો થાય છે, તો જ્વલનશીલ પદાર્થની કેમિકલની ફેક્ટરીઓ વટવામાં જાઓ, કેટલી ફેક્ટરીઓ છે? જ્યાં જે પ્રમાણેનો ધંધો હોય એ પ્રમાણેની ફાયર સુવિધાઓ ત્યાં આગળ આપવામાં આવે. પણ પહેલી વાત એ છે, ફાયર એનઓસીનું કાગળિયું વીસ હજાર ને ત્રીસ હજાર રૂપિયાની અંદર મળી જાય છે. જે ફાયરના ઇક્વિપમેન્ટ છે એ બની બેઠેલી પાંચ કે સાત એજન્સીઓ છે, એની પાસેથી તમે ખરીદો તો જ ફાયર ઓફિસર જે છે એ તમને પરવાનગી આપે છે, નહીતર કંઈક ને કંઈક સ્મોક ડિટેક્ટર લગાવો, સ્પ્રિંકલર લગાવો, ફલાણું કરો, ઢીકણું કરો, એમ કરીને તમને એમાં ગૂંચવ્યા કરે છે.
હમ જી જી જી
સુપરવિઝનમાં હું તમને અહીંયા ભાવ કહું, સુપરવિઝનનો ભાવ ત્રણ હજાર રૂપિયા છે. એક માળનું બિલ્ડિંગ હોય અને ચીફ ફાયર ઓફિસર સુપરવિઝનમાં આવે એટલે ત્રણ હજારનું કવર તૈયાર રાખવાનું, તમારું સુપરવિઝન પતી ગયું. તો આના માટે સરકાર જવાબદાર નથી?
ઓકે, રાજેશભાઈ, થોડું ટૂંકમાં કહો પ્લીઝ.
સરકાર હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ જવાબદાર છે. અને એ ઘટના પછી વારંવાર ઘટનાઓ ઘટતી જાય અને લોકોના જીવ જતા, મારા ઘરમાં આગ લાગે એના માટે હું જવાબદાર, મારા ઉપર એફઆઈઆર થાય. મેં મારો ઇલેક્ટ્રિકનો જે લોડ છે એ લોડ કરતા ઘરમાં વધારે એસી લગાવી દીધા હોય અને મારા જ ઘરમાં અમારી જ લોકોની, અમારા જ પરિવારની દાખલા તરીકે આ અકસ્માત બની ગયો તો એની પણ ફરિયાદ, મૃતક હોય તો પણ ફરિયાદ થાય છે.
બિલકુલ સાચી વાત છે. જી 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 રાજેશભાઈ, થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
એટલે બિલકુલ સરકાર આના માટે જવાબદાર છે.
બિલકુલ
બેરા બેરે આંધળું કૂટાઈ રહ્યું છે અને લોકોના જીવની કિંમત છે નહીં. આ બધું જ ત્રણ ચાર દિવસ નાટક ચાલશે ફાયર એનઓસીના બધા.
બિલકુલ સાચી વાત છે. હમ
બીજી ઘટના ના થાય ત્યાં સુધી આપણે રાહ જોઈને બેસવાનું. બીજી ઘટના થાય એટલે સરકાર શ્રદ્ધાંજલિ આપશે, વળતર આપશે અને આપણે આવી રીતે ચર્ચાઓ કરીશું.
ઓકે, બિલકુલ. રાહુલભાઈ, રાજેશભાઈ અને હર્ષભાઈ, આપ ત્રણેય આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, સવાલ એ જ યથાવત છે કે તંત્ર જાગશે ક્યારે, ક્યારે યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે, તે તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો કાર્યક્રમ જવાબ આપશો. નમસ્કાર.